શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં. એક પ્રશ્ન ઊભો થાય છે કે શું પરણિત સ્ત્રીઓએ શિવલિંગને સ્પર્શ કરીને પૂજન અર્ચન કરવું જોઈએ? પરણેલી સ્ત્રીઓ શિવલિંગને સ્પર્શ કરે તે ઉચિત છે કે અનુચિત? તો એ જાણવા મળશે આ લેખમાં. હિન્દુઓમાં શ્રાવણ મહિનાનું મહાત્મય કંઈક વિશેષ હોય છે. શ્રાવણ મહિનો શરૂ થાય એટલે શિવ મંદિરોમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નારા ગુંજવા લાગે છે. ઘણા શ્રદ્ધાળુઓ હિન્દુઓ આખા શ્રાવણ મહિનાના ઉપવાસ કરે છે. વહેલી સવારે શિવ મંદિરમાં જઈને ભોળાનાથનું પૂજન અર્ચન કરે. સામાન્ય રીતે શ્રદ્ધાનું તત્વ પુરુષો કરતાં સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે. સ્ત્રીઓ એકાદશી, સંકષ્ટી, રામનવમી, ગોકુળ અષ્ટમી તથા શ્રાવણના સોમવારના ઉપવાસ કરે છે, દાન દક્ષિણા આપે અને ધન્યતા અનુભવે છે. આખા શ્રાવણ મહિના દરમિયાન હિન્દુ સ્ત્રીઓ ભેગી મળીને 12 જ્યોતિર્લિંગની અને 16 સોમવારની કથા સાંભળે છે. ઘણા હિન્દુ પરિવારો તો આ મહિના દરમિયાન અમરનાથના બરફના ચમત્કારિક શિવલિંગના દર્શન કરવા માટે ઉપડી જાય છે. ટૂંકમાં ઘરમાં રહીને કે પછી યાત્રા કરીને હિન્દુ સ્ત્રીઓ સદાશિવની આરાધના કરે છે, ભક્તિ કરે છે. ભગવાન શંકર દેવાધિદેવ છે, ભોળાનાથ છે, સદાશિવ છે, આશુતોષ છે, મૃત્યુંજય છે, ભગવાન રામચંદ્રના આરાધ્ય દેવ છે. શિવનો અર્થ કલ્યાણ થાય છે. રાવણે પણ ઘોર તપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. જે કોઈ ભક્ત પ્રસન્ન ચિત્તે ભગવાન શિવજીનું સ્મરણ કરે છે તેના ઉપર તેની કૃપા ઉતરે છે. તમામ હિન્દુ ધર્મગ્રંથોમાં ભગવાન શંકરનું આદરપૂર્ણ સ્મરણ કરવામાં આવ્યું છે. કેટલાય હજારો અનંત વર્ષથી ભગવાન શંકરની પૂજા થતી આવી છે. આદ્ય શંકરાચાર્યએ સદાશિવના અનેક સ્ત્રોતની સુંદર રચના કરી છે. શ્રાવણ મહિનામાં હિન્દુ પુરુષો અને સ્ત્રીઓ એક સરખી શ્રદ્ધાથી શિવજીની ભક્તિ, પૂજન અર્ચન કરે છે. શ્રદ્ધાળુઓ શિવજીના મંદિરમાં જઈને દૂધ ચડાવે છે, અબીલ ગુલાલ અને બીલીપત્રથી પૂજન કરે છે અને શિવલિંગ સમક્ષ નતમસ્તકે પ્રણામ કરે છે. આ તબક્કે એક પ્રશ્ન ઊભો થાય છે કે શું પરણેલી સ્ત્રીઓએ શિવલિંગને સ્પર્શ કરીને પૂજન કરવું જોઈએ? ભગવાન શિવજી શિવલિંગની સ્થાપનાના સમયે શુદ્ધ અને પવિત્ર હતા. તે સમયે શિવજી તપસ્વી હતા, બ્રહ્મચર્યનું પૂર્ણ પાલન કરતા હતા. જ્યારે પરણેલી સ્ત્રીઓ સંભોગશીલ ગણાય છે, જે અવસ્થા બ્રહ્મચર્ય માટે અપવિત્ર ગણાય છે. આ કારણોસર પરણેલી સ્ત્રીઓ માટે શિવલિંગને સ્પર્શ કરવાનું અનુચિત મનાય છે. આ સંબંધમાં પૌરાણિક કથા આપણને થોડી ઉપયોગી થશે. હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તેથી આ વાર્તા પરણિત સ્ત્રીઓ માટે મહત્ત્વની ગણાશે.
ભગવાન શંકર એકવાર કૈલાસ પર્વત પર તપ કરી રહ્યા હતા. સમાધિમાં લીન થઈ ગયા હતા. તેમના તન, મન અને હૃદયમાં અનેરો આનંદ અને તેજપુંજ છવાયેલો હતો. ચહેરા ઉપર અનેરી ક્રાંતિ હતી. અચાનક જ ભગવાન વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું. મોહિની સ્વરૂપને જોઈને ભોળાનાથનું મન ચલિત થઈ ગયું. તે સમયે શિવજી તપ કરી રહ્યા હતા, બ્રહ્મચર્ય અવસ્થામાં હતા, સંયમી હતા, પરંતુ મોહિની સ્વરૂપ આગળ દેવોના દેવ ગણાતા શિવજી નમી ગયા. કામાગ્નિ આગળ ખુદ ભગવાન પણ વિવશ બની ગયા. શિવજીનું મન ચલાયમાન થઈ ગયું છે, તેમના તપમાં ભંગ પડ્યો છે તે જોઈને મોહિની સ્વરૂપમાં રહેલા વિષ્ણુ ત્યાંથી નાસવા લાગ્યા, પરંતુ મોહિનીમાં મોહિત થઈ ગયેલા જટાધારી શંકર તો તેની પાછળ પાછળ દોડવા લાગ્યા. આમ આગળ મોહિની અને પાછળ શિવજી. કામવાસનાની ઉત્તેજનામાં અને વિવશતામાં શિવજીનું સંખલન થઈ ગયું. જેવું શિવજીનું સંખલન થયું કે તરત જ મોહિની સ્વરૂપનો ત્યાગ કરીને ભગવાન વિષ્ણુ સાક્ષાત પ્રગટ થયા. ભગવાને વિષ્ણુ પ્રગટ થયેલા જોઈને શિવજી ચોંકી ઉઠ્યા, મૂંઝવણ અનુભવવા લાગ્યા, વિચારમાં પડી ગયા કે આ શું થઈ ગયું? આ સમયે વિષ્ણુજીએ શિવજીને સમગ્ર ઘટના સમજાવીને કહ્યું કે હે શિવ, તમારી રક્ષા કરવા માટે જ મેં મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું. ફક્ત તમારી રક્ષા કરવા માટે જ સાક્ષાત મારે આવવું પડ્યું છે. શિવજી, હું તમને વરદાન આપું છું કે તમારા સંખલનમાંથી 12 જ્યોતિર્લિંગ પ્રગટ થશે. તમારા તે નગ્નભંગ લિંગની આખી દુનિયા પૂજા કરશે. કારણ કે આ સમયે તમારું ભલે સંખલન થયું, પણ તમે તપસ્વી અવસ્થામાં છો, તમે બ્રહ્મચારી છો, તમે શારીરિક સ્વરૂપે કોઈ મૈથુન નથી કર્યો, એ તો ફક્ત તમારી કલ્પના જ હતી. આ તથ્યની પૂર્તિ માટે શિવ મંદિરોમાં શંકરનું માનવ સ્વરૂપ જોવા નથી મળતું. શ્રી કૃષ્ણની મૂર્તિ હોય છે, શ્રી રામની મૂર્તિ હોય છે, પણ શિવજીનું માનવ સ્વરૂપ મૂર્તિ નથી હોતી. તેને બદલે શિવ મંદિરોમાં મૂર્તિના સ્વરૂપમાં ગોળ ઊંચું શિવલિંગ હોય છે. તે શિવલિંગની નીચે ક્યારા જેવો આકાર પણ જોવા મળે છે. ક્યારા સમાન આ આકારને યોની કહેવામાં આવે છે. આ જ યોનિમાંથી સૃષ્ટિમાં સ્ત્રી પુરુષની જોડીનો આવિર્ભાવ થયો છે. શિવ અને પાર્વતીની જોડી, રામ અને સીતાની જોડી, કૃષ્ણ અને રાધાની જોડી તથા વિષ્ણુ તથા લક્ષ્મીની જોડી. શિવલિંગ ઉપર પાણીનો કળશ પણ હોય છે. આ કળશમાંથી શિવલિંગ ઉપર જળનો સ્ત્રોત અભિષેક થતો રહે છે. આ જળને ગંગાજીનું સ્વરૂપ માનવામાં આવે છે.
ગંગાની આ ધારા પણ પવિત્ર ગણાય છે. શ્રાવણ મહિનો ચાલે છે. પવિત્ર સોમવારે અને શિવરાત્રિએ જોવા મળે છે કે અસંખ્ય સ્ત્રીઓ શિવ મંદિરે જઈને પૂર્ણ શ્રદ્ધાથી શિવજીનું પૂજન અર્ચન કરે છે. શિવલિંગ ઉપર દૂધ ચડાવે છે, શિવલિંગને અક્ષત ચંદન ચડાવે છે અને નતમસ્તકે વંદન કરે છે. સાથોસાથ શિવલિંગને નીચેના ક્યારા આકારને પણ ધીમે ધીમે દબાવે છે, સ્પર્શ કરે છે. આ વખતે સ્ત્રીઓના મનમાં એવી શ્રદ્ધા હોય છે કે તેઓ શિવજીના ચરણોને દબાવે છે અને શિવજી પ્રસન્ન થઈને અમારી મનોકામના પૂર્ણ કરશે એવું એ લોકો માને છે. આ બધું અત્યંત શ્રદ્ધાથી તથા પવિત્રતાથી થતું હોય છે, પરંતુ સ્ત્રીઓનું તે મોટું અજ્ઞાન છે. સ્ત્રીઓ શિવલિંગને વંદન કરીને નીચેના ક્યારા જેવા સ્થાનને શિવજીના ચરણ સમજીને દબાવે છે, પણ ખરેખર તે શિવજીના ચરણ નથી, યોની છે. આ પ્રકારના વંદનને તે ચરણ સ્પર્શીને દોષી માનવામાં આવ્યું છે. આપણા શરીરના કોમળ અંગને કોઈ વ્યક્તિ દબાવે તો શું આપણને પીડા ના થાય? આ જ પ્રકારે શિવલિંગને નીચેના આ સ્થાનને પણ અતિ કોમળ ગણવામાં આવ્યું છે. આથી જ પરણેલી સ્ત્રીઓ માટે શિવલિંગને સ્પર્શ કરવાની ક્રિયા દોષપૂર્ણ માનવામાં આવી છે. આનું કારણ એ છે કે ભગવાન શિવજીનો શિવલિંગની સ્થાપનાનો સમય બ્રહ્મચર્ય પાલનનો હતો, તપસ્વી અવસ્થાનો હતો, જ્યારે પરિણીત સ્ત્રીઓ સંભોગ અવસ્થામાં પસાર થઈ ચૂકેલી હોય છે, જે અવસ્થા બ્રહ્મચર્ય પાલન માટે અપવિત્ર અને અશુદ્ધ માનવામાં આવી છે. આથી જ પરણેલી સ્ત્રીઓ માટે શિવલિંગને સ્પર્શ કરવાનું અનુચિત સમજવામાં આવે છે. જો કે પરણેલી સ્ત્રીઓએ શિવજીનું પૂજન અર્ચન કરવું જોઈએ, સ્તુતિ કે સ્ત્રોત કરવું જોઈએ. સ્ત્રીઓની શ્રદ્ધા, અનન્ય ભક્તિ ભાવના અને પ્રાર્થના ભોળાનાથ સુધી જરૂર પહોંચશે. આ જ વાત હનુમાનજી માટે પણ લાગુ પડે છે. હનુમાનજી તો બાળ બ્રહ્મચારી હતા. તેમણે તેમનું સમગ્ર જીવન અખંડ રામ ભક્તિમાં જ અર્પણ કરી દીધું હતું. આથી પરણેલી સ્ત્રીઓએ હનુમાનજીની મૂર્તિની સ્પર્શ નહીં કરતા દૂરથી જ નમસ્કાર કે પ્રાર્થના કરવી જોઈએ એવું માનવામાં આવે છે. જો મિત્રો, તમને આ લેખ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય ભોલેનાથ.